અને આપણે ગુણાતીત સત્પુરુષોના જીવનમાં જોઈએ તો આપણને એ જ રીત જોવા મળે છે. શાસ્ત્રીજી મહારાજે અત્યંત કઠિન સંજોગોમાં 5 ભવ્ય શિખરો મંદિર બાંધીને અક્ષર પુરુષોત્તમના પાયા પાતાળે નાખ્યા હતા. અને આપણે હમણાં વિડીયોમાં જોયું કે પ્રમુખ સ્વામી મહારાજે 93 વર્ષની ઉંમરે રોબિન્સવિલ પધાર્યા. તેઓએ જે વેચેલો બીડો અને તેઓએ જે કરેલો પુરુષાર્થ અને તેઓની ભક્તવત્સલતાના ફળરૂપે આજે આપણને પશ્ચિમની ધરા ઉપર સૌથી મોટું હિન્દુ મંદિર જેમાં મૂર્તિ પૂજા થતી હોય એટલે કે રોબિન્સવિલ અક્ષરધામના દર્શન થાય છે. પ્રમુખ સ્વામી મહારાજના ધામગમન બાદ મહંત સ્વામી મહારાજે પોતાના ગુરુનો સંકલ્પ એ જ પોતાનો સંકલ્પ બનાવીને અક્ષરધામ નિર્માણ કાર્યમાં ખૂબ પ્રોત્સાહન આપ્યું અને પોતાનો સમય પણ આપ્યો. 2021માં રોબિન્સવિલ અક્ષરધામમાં જ્યારે વિઘ્ન આવ્યું અને ત્યાં જે રાજસ્થાની કારીગરો જે પોતાની સેવા આપતા હતા અને અમુક ગેરસમજને કારણે તેઓ આપણી સંસ્થાને છોડી અને ત્યાંથી વિદાય લીધી. આ સમયમાં જ્યારે નોર્થ અમેરિકાના સમગ્ર હરિભક્તોને હિંમત ન રહી અને બધાના મનમાં એ જ વિચાર હતો કે આટલું મોટું કામ કેવી રીતે પૂર્ણ થશે, ત્યારે મહંત સ્વામી મહારાજે સૌને હાકલ કરી કે સૌને આ સેવામાં જોડાવાના છે અને 2023માં અક્ષરધામની પ્રતિષ્ઠા કરવી છે. અને આ ખાલી 2 મિનિટના વિડીયોમાંથી જ એક જ અઠવાડિયામાં ત્યાં 100 જેટલા હરિભક્તો પોતાના નોકરી ધંધા છોડીને રોબિન્સવિલમાં હાજર થઈ ગયેલા. પછી આપણે જાણીએ છીએ કે 2 વર્ષ દરમિયાન ત્યાં અમેરિકામાં 12,500 હરિભક્તોએ પ્રમુખ સ્વામી મહારાજના સંકલ્પ પૂરો કરવા માટે સેવામાં જોડાયેલા. તો આજે આપણે વિશેષ હરિભક્તોના પ્રસંગો સાંભળીશું, જેથી આપણને ખ્યાલ આવે કે નોર્થ અમેરિકાના હરિભક્તોએ કેવું સમર્પણ કર્યું છે, કેવી સમજણો સાથે સેવા કરી છે અને કેવી અશક્ય સેવાઓ કરી છે. સૌપ્રથમ આપણે જોઈએ તો ત્યાં અમેરિકામાં રાકેશભાઈ કરીને એક હરિભક્ત છે. 2021માં તેઓ પોતે કેલિફોર્નિયામાં રહેતા હતા અને ત્યાં પોતાનો હોટેલનો બિઝનેસ હતો. જ્યારે એમને મહંત સ્વામી મહારાજના આશીર્વાદ સાંભળ્યા ત્યારે તેમને પણ ઈચ્છા થઈ કે આપણે આ સેવામાં જોડાવું છે. તો એ જ દિવસે પોતે ઘરે ગયા અને ઘર સભામાં પોતાના પરિવારને વાત કરી કે આવી રીતે મારી ઈચ્છા છે સેવામાં જોડાવાની. ત્યારે ઘરમાં જે પોતાના સભ્યો હતા, પોતાના ધર્મપત્ની, પોતાનો એક દીકરો, દીકરી અને પોતાના જમાઈ, બધા જ આ સેવામાં જોડાવા તૈયાર થઈ ગયા. અને તરત જ રાકેશભાઈએ પછી પોતાનું ઘર વેચી નાખ્યું, પોતાની હોટેલો વેચી નાખી અને સમગ્ર પરિવાર મહંત સ્વામી મહારાજની આજ્ઞા પ્રમાણે ત્યાં રોબિન્સવિલ સેવામાં જોડાઈ ગયા. અને 2 વર્ષ માટે ઘરમાં કોઈ આવક નહીં, છતાં પણ 2 વર્ષ માટે સમગ્ર પરિવાર ત્યાં સેવામાં જોડાયેલું રહ્યું.
2023માં પ્રતિષ્ઠા બાદ રાકેશભાઈ જ્યારે મહંત સ્વામી મહારાજના આશીર્વાદ લેવા આવ્યા ત્યારે સ્વામીશ્રીને પૂછ્યું કે સ્વામી, હવે અમારે ક્યાં રહેવા જવું? ત્યારે સ્વામીએ રાકેશભાઈને જણાવ્યું કે તમે હવે નોર્થ કેરોલાઇના કરીને રાજ્ય છે તેમાં ત્યાં તમે ઘર લો. હવે દાખલા તરીકે આપણે વિચાર કરીએ તો આપણે અહીંયા મુંબઈથી શતાબ્દીની સેવામાં ગયા હોઈએ અને શતાબ્દી બાદ મહંત સ્વામી મહારાજ આપણને આજ્ઞા કરે કે હવે તમે કલકત્તામાં તમારા પરિવાર સાથે સ્થાયી થાઓ, તો એવી વાત આ હતી. કારણ કે નોર્થ કેરોલાઇના તો કેલિફોર્નિયાની દ્રષ્ટિએ અમેરિકાના બીજા છેડે આવ્યું, પણ સમગ્ર પરિવાર મહંત સ્વામી મહારાજના મરજી પ્રમાણે જ આજે પણ નોર્થ કેરોલાઇનામાં સ્થાયી છે. એવી જ રીતે ન્યુયોર્કમાં એક હરિભક્ત છે શંકરભાઈ કરીને. 2017માં શંકરભાઈને સત્સંગનો યોગ થયો અને 2018થી તેઓએ નક્કી કર્યું કે આપણે દર બુધવારે ત્યાં રોબિન્સવિલ સેવામાં જવું છે. અને એ જ વર્ષે 2018માં પોતાના ધર્મપત્નીને કેન્સરની બીમારી થઈ. એમાં એક બુધવારે પોતાના ધર્મપત્નીને ત્યાં હોસ્પિટલ લઈ જવાનું થયું, એટલે બે જણા ત્યાં ગયા અને એ દિવસે દવાખાનામાં જ્યારે બેઠા હતા ત્યારે પોતાના પત્નીને યાદ આવ્યું કે આજે તો બુધવાર છે અને શંકરભાઈ બુધવારે સેવામાં જતા હોય છે. તો એમને પૂછ્યું કે તમારે આજે સેવામાં નથી જવાનું? ત્યારે શંકરભાઈએ કીધું કે આજે હોસ્પિટલ આપણે આવવાનું થયું એટલે વાંધો નહીં, હું આવતા બુધવારે જઈશ. તો તરત જ પોતાના ધર્મપત્નીએ જણાવ્યું કે તમે મારી ચિંતા ના કરશો, તમને આજે સેવાની તક મળી છે એ મારા માટે ગુમાવશો નહીં અને ત્યાં તમે સેવામાં પહોંચી જાઓ. તો આપણને આ પ્રસંગમાં જોવા મળે છે કે કેવી સમજણો સાથે ત્યાં હરિભક્તો સેવા કરતા અને એકબીજાને સપોર્ટ આપતા. એ જ રીતે જ્યારે 2021માં શંકરભાઈ ફૂલ ટાઈમ સેવામાં જોડાયા ત્યારે પોતાની જે દુકાન હતી એનું જે દેખરેખ અને ઘરમાં પણ તમામ જે જવાબદારી પોતાના પત્નીએ માથે લીધી. આગળ આપણે જોઈએ કે ત્યાંના હરિભક્તોએ કેવી અશક્ય સેવાઓ કરી છે. અમેરિકાના બાંધકામના કાયદા પ્રમાણે તમે જ્યારે ત્યાં મંદિર બાંધો તો પથ્થરની પાછળ ત્યાં કોન્ક્રીટનું સ્ટ્રક્ચર બનાવવું પડે. જેમાં આપણને આ ફોટામાં ત્યાં દેખાય છે કે શિખરના પથ્થરો ચડે એની પહેલા કોન્ક્રીટનું એક સ્ટ્રક્ચર બનાવવામાં આવ્યું છે. તો આ કોન્ક્રીટનું કામ માટે આપણે ત્યાં બહારની એક કંપની સાથે વાત કરેલી કે જો તમે આ કોન્ક્રીટનું કામ અમને કરી આપો તો પછી અમે આ પથ્થરનું કામ જલ્દીથી કરી શકીએ. ત્યારે બહારની જે કંપની હતી એમને હાથ ઊંચા કરી દીધા કે અમારાથી આટલું જલ્દી આ કામ અશક્ય છે. ત્યાર પછી આપણા જે હરિભક્તો ત્યાં હતા તેઓએ આ સેવા ઉપાડી. પણ આશ્ચર્યની વાત તો એ છે કે જ્યારે આ બહારની કંપની આ કામ માટે ના પાડે છે અને જ્યારે હરિભક્તોની પણ ખેંચ પડી ત્યારે આવી સેવા નોર્થ અમેરિકાના મહિલા મંડળે પૂરી પાડી. તો આપણને આમાં જોવા મળે કે પ્રમુખ સ્વામી મહારાજનો સંકલ્પ પૂરો કરવા માટે આવી અઘરી સેવામાં પણ હરિભક્તો પાછા ન પડતા.
સાથે સાથે જ્યારે અક્ષરધામનું મુખ્ય શિખરનું કામ જ્યારે પૂર્ણ થયું ત્યારે શિખરને ફરતા 20 પથ્થરના કળશો લગાવવાના હતા. હવે પ્રતિષ્ઠાની તારીખ નજીક આવતી હતી અને ત્યાં ભારતથી હજી એ કળશો પહોંચ્યા નહોતા. એટલે ત્યાં બધા જે યુવકો સેવામાં જોડાયેલા તે બધાએ વિચાર કર્યો કે આપણે અહીં કળશો બનાવી દઈએ. તો હવે સામાન્ય રીતે આ કળશો છે ને મશીનમાં બને, જેથી કરીને એની ગોળાઈ એકદમ પરફેક્ટ આવે. એટલે આવી રીતે હાથથી ઘડવાનું આ કળશનું કામ તો અશક્ય જ હતું, ક્યારેય આવું કામ થયું નથી. પણ ત્યાં સંતોના માર્ગદર્શન હેઠળ અને કારીગરોના માર્ગદર્શન હેઠળ ત્યાં યુવકોએ શરૂ કર્યું તો થોડાક જ સમયમાં 20 20 કળશ એકદમ સુંદર રીતે તૈયાર થઈ ગયા અને લાગે જ નહીં કે ત્યાંના અમેરિકાના યુવકોએ આવું કામ કર્યું હશે. તો આપણે જ્યારે આવા પ્રસંગો સાંભળીએ ત્યારે આપણને ખ્યાલ આવે કે ત્યાંના હરિભક્તોએ પ્રમુખ સ્વામી મહારાજના સંકલ્પ માટે કેવી રીતે તને, મને અને ધને સમર્પિત થયા હતા. શ્રીજી મહારાજે લોયાના ત્રીજા વચનામૃતમાં કહ્યું છે કે જેને ભગવાન અને સંતનો મહાત્મા જ્ઞાન સહિત નિશ્ચય થયો હોય તેને ભગવાન અને સંતને અર્થે શું ન થાય. જ્યારે અક્ષરધામ મહોત્સવ પૂર્ણ થયો અને ત્યાર પછી સ્વયંસેવકોની સભા ત્યાં મહંત સ્વામી મહારાજના હાજરીમાં થઈ, ત્યારે સભાના આશીર્વાદમાં સ્વામીશ્રીએ જણાવ્યું કે તમે બધાએ તો લોયાનું ત્રીજું વચનામૃત સિદ્ધ કર્યું છે. આપણે જ્યારે શ્રીજી મહારાજના વખતમાં દાદા ખાચર અને દુબળી ભટ્ટ જેવા હરિભક્તોની વાત સાંભળે ત્યારે આપણને તો ખ્યાલ હશે કે આવા હરિભક્તોએ કેવું સમર્પણ, પોતાનું સર્વસ્વ મહારાજના સંકલ્પો માટે સમર્પણ કરી દીધેલું. તો આવી રીતે જ્યારે આપણે અક્ષરધામની નિર્માણ ગાથા સાંભળીએ ત્યારે આપણને પ્રતીતિ આવે કે એવા જ હરિભક્તોના દર્શન આજે પણ આપણને આપણા સત્સંગમાં થાય છે. તો આપણે મહારાજને સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે તેઓના જેવી પણ સેવા આપણે કરી શકીએ અને મહંત સ્વામી મહારાજનો રાજીપો મેળવી શકીએ અને તેમના જેવા ગુણો પણ આપણા જીવનમાં આવે એ તેમના ચરણોમાં.
તારીખ 2 જૂનની સાંજે આબુમાં વસતા ગુજરાતી ભાઈઓની સત્સંગ સભામાં પધારતા પૂર્વે સ્વામી શ્રી અર્જુનભાઈ દ્વારા સંચાલિત એશિયન સ્ટુડન્ટ્સ હોસ્ટેલમાં જઈ પહોંચ્યા. આ સંકુલને પાવન કરીને તેઓ તારીખ 3 જૂનના રોજ પ્રાતઃ કથામાં બિરાજ્યા ત્યારે દયાળુ પ્રભુ અક્ષય પુરુષોત્તમ કીર્તન ગવાતું હતું. તે સાંભળી તેનો જ મર્મ સમજાવતા સ્વામીશ્રી બોલ્યા, આ કીર્તનમાં કડી આવી કે ઉપાસનામાં ગડબડ ગોટા. ઉપાસના એટલે ભગવાનને સદા સાકાર, સર્વોપરી, કરતાને પ્રગટ માનવા. સાકાર માટે ભગવાને શ્રુતિ ટાંકી છે કે સ એક્ષત, ભગવાન જુએ તો આંખ આદિ બધા અવયવો છે. ઘડો સાકાર છે તો બનાવનાર પણ સાકાર હોવો જોઈએ. પરમહંસો ગાડરિયા પ્રવાહ જેવા નહોતા, પણ બધા મનની વાત મૂકી શ્રીજી મહારાજની આજ્ઞામાં વર્ત્યા. મહારાજ કહે તેમ જ કરવાનું, બીજો વિચાર જ નહીં. મહારાજનો સર્વોપરીપણું.
પ્રથમ 76માં શ્રીજી મહારાજ કહે છે કે પંચવર્તમાનમાં દઢ વર્તતા હોય પણ તેનું ગમતું મુકાવીને અમારા ગમતામાં વર્તાવીએ તોય દેહ પર્યત લેશ માત્ર મૂંઝાય નહીં. પંચવર્તનમાં દઢ હોય તે સંતને બીજું શું મન ગમતું હોય? છતાં કોઈકને એવો ઈશકો હોય કે હું આમ સત્સંગ કરાવું, તે પણ મુકાવે તોય મૂંઝવણ ન થાય. દરેકમાં પ્રેરણા કરી મહારાજ કાર્ય કરે છે. આણે સારું કર્યું એમ નહીં, ભગવાને જ પ્રેરણા કરીને સારું કરાવ્યું છે તેમ માનવું, નહીતર એના વિશે લગ્નીને હેત લાગી જાય. શ્રીજી મહારાજ અદૃશ્ય થયા દેખાય પણ ગુણાતીત દ્વારા પ્રગટ છે. એકાંતિક સંત દ્વારા એકાંતિકપણું મૂકતા ગયા છે. આ ચારમાં જેટલી ખામી તેટલી ઉપાસનામાં ખામી. દરેકે અક્ષર પુરુષોત્તમ ઉપાસનાનું પુસ્તક ખાંચ વાંચવું. શરીરને પથ્ય પડે તેટલું જમવું, વધારે ન જમવું. ભોજન પારકું પણ પેટ ક્યાં પારકું છે? સેવા માટે દેહ છે. આમ આબુમાં નિત્ય નિત્ય સભા ભરે સ્વામી, બહુ વાતો કરે બહુ નામીની જેમ જામેલા કથા કીર્તનના અખાડાથી અર્બુદાચલના શિલા શિખર પણ ડોલવા માંડ્યા. આ ક્રમમાં ઉપાસનાનો એકડો ઘૂંટાવ્યા બાદ સ્વામીશ્રી વચનામૃતના આધારે કથારસ વહેતો કર્યો કે શબ્દોથી ફૂલાઈ ન જવું, સારું શરીર, કપડાં, બોલવાની વિદ્વતા સારા ન થવું, પણ પરમાત્મા અને સંતને જે ગમે છે તે રીતે રહી સારા થવું. લોક રીઝવવા નહીં પણ ભગવાન રીઝવવા કરવું. દુઃખ પડે તો દિલગીર ન થવું. આપણે પૂર્વાશ્રમમાં કોઈ સંતને કહ્યું હશે કે ખાવા સારું સાધુ થયા છો, માટે હવે કોઈને આપણને કહે તે ખોટું ન લગાડવું. આપણને બદલો મળે છે તેમ સમજી રાજી રહેવું. જેટલું કરવું તે સચોટને સાચું કરવું. વધારે દેખાડવા જાય તે નકામું. ભગવાનને સંતને ન ગમે તે ન જ કરવું. આબુ જવાનું નક્કી હોય ને કહે કે ડાંગરા જાઉં તો શું થાય? આ પણ તૈયારી જોઈએ. જેણે ત્યાગ કર્યો તેની કીર્તિ ગવાય છે. આપણે પોતાનું જ કરવા આવ્યા છીએ. ભેંસને શિંગડા ભેંસને ભારે. સાપ પકડવાનો ધંધો કરે તે જીવતોય મુવેલો જાણવો. નાનાનો અવગુણ લેતા ભગવાન અને સંતનો પણ અવગુણ આવી જાય. હું જ કરું છું એમ સમજાય તો અવગુણ આવે. અવગુણ હોય તોય ન જોવું, દેખાય તો આડું ભાગી જવું. મારા વગર પૈડું ફરવું ન જોઈએ એમ સમજે તે નકામું. સાવધાનીનો આ સુંદર સદુપદેશ આપી સ્વામીશ્રી આજે શંકર મઠ થઈને ગુરુ શિખર સ્કૂલમાં પગલા કરવા પધાર્યા. ત્યારબાદ સાંજે તેઓએ દેલવાડાના દેરાને દ્રષ્ટિમાં લીધા.